બધા મિત્રોને જય ગિરનારી, હર હર મહાદેવ. તમે મારી પાછળ જોઈ શકો છો, સાક્ષાત ભગવાન ભોળિયાનાથ bhavnath mahadev અહીં બિરાજમાન છે અને આપણે આવી ગયા છે ભવનાથ તળેટી ગિરનારની અંદર, જ્યાં મહાશિવરાત્રિનો મહામેળો જે તારીખ 5થી લઈ અને 8 તારીખ ચાલુ થવા જઈ રહ્યો છે, એની પૂર્વની તૈયારી શું ચાલી રહી છે તેની માહિતી મેળવવા માટે તો ફટાફટ મિત્રો જલ્દી જોડાઈ જાઓ અને કમેન્ટ કરીને કહો મારો અવાજ આવે છે કે નથી આવતો. જે મિત્રો લાઈવમાં જોડાયા છે મને કમેન્ટ કરીને કહેજો મારો અવાજ તમને સંભળાય છે કે નથી સંભળાતો. હાલ તમે જોઈ રહ્યા છો bhavnath mahadev અહીં ચાલુ છે, નીચે અલગ અલગ સાધુ સંતોની ધૂણીઓ જેની તૈયારીઓ ફૂલ જોશમાં ચાલી રહી છે. જે મિત્રો લાઈવમાં જોડાયા છે કમેન્ટ કરીને મને કહેજો કે અવાજ તમને મારો આવે છે કે નથી આવતો. પ્લીઝ જેટલા લોકો લાઈવમાં જોડાયા છે કમેન્ટ કરીને કહેજો કે અવાજ આવે છે કે નથી આવતો. જય ગિરનારી બધા મિત્રોને, હર હર મહાદેવ. વાત કરીએ આપણે શિવરાત્રિના મેળાની તો 5 તારીખથી લઈ અને 8 તારીખ શિવરાત્રિનો મેળો ચાલુ થવા જઈ રહ્યો છે. એની જે તૈયારી છે ને એની માહિતી આપવા માટે આજે આવી ગયા છે આપણે ભવનાથ મહાદેવના મંદિર પાસે. તમે એક્ઝેક્ટ મારી પાછળની બેકગ્રાઉન્ડમાં જોઈ શકો છો, અહીં પાછળ પંચદશનામ જૂના અખાડા અને એની આગળ સાક્ષાત ભગવાન ભોળિયાનાથ મહાદેવનું મંદિર છે. અહીંથી રવેડીની શરૂઆત થાય છે, અંદર મૃગીકુંડ છે જ્યાં Naga sadhu શાહી સ્નાન કરે છે. તો ઘણી બધી વાતો કરવાની છે મિત્રો, ખાલી કમેન્ટ કરીને મને કહેજો કે મારો અવાજ આવે છે કે નથી આવતો. જે લોકો લાઈવમાં જોડાયા છે પ્લીઝ કમેન્ટ કરીને કહો મારો અવાજ આવે છે કે નથી આવતો, કેમ કે મને ખ્યાલ નથી પડતો મારો અવાજ કે નહીં.
હમણાં જ થોડી વારમાં આપણે જઈએ નીચે દર્શન કરવા, તમને Live દર્શન પણ કરાવું. અને આટો મારીએ આપણે નીચે કે જે નાગા સાધુઓ છે જે ધૂણી દખાવીને બેસે છે તો એ લોકોની તૈયારી કેવી ચાલી રહી છે, બધી જ ડિટેલ તમને જોવા મળશે આગળ વિડીયોની અંદર. જે લોકો લાઈવમાં જોડાયા છે મિત્રો, મેક્સિમમ લોકોને શેર કરજો, જેથી અત્યારે Live હાલ જે ભવનાથની અપડેટ છે એ તમારા બીજા મિત્રો સુધી પણ પહોંચી શકે. જે લોકો લાઈવમાં જોડાયા છે કમેન્ટ કરીને કહો તો ખરી કે અવાજ આવે છે કે નથી આવતો, અને તમે ક્યાંથી છો, શું નામ છે, ખાલી મને કર્યો અને જય માતાજી હર હર મહાદેવ કમેન્ટ કરતા જાઓ. આજે ભવનાથની અંદર ઠંડીનો માહોલ બહુ જોરદાર છે. હું ખુદ આજે સ્વેટર પહેરીને આવ્યો છે, તો તમે જો શિવરાત્રિ કરવા આવવાનો વિચાર કરતા હોય ને તો સ્વેટર, શાલ, ગોદડું તમારે જે લઈને આવો ને આવજો. અહીં ઠંડી બહુ જોરદાર છે, આજથી બહુ જોરદાર ઠંડી ચાલુ થઈ ગઈ છે અને તૈયારી પણ બહુ ભૂકા કાઢી નાખે એવી શિવરાત્રિની તૈયારી ચાલી રહી છે. આ વખતે મિની કુંભનું આયોજન છે શિવરાત્રિનું. મને કમેન્ટ તમારી દેખાતી નથી.
મિત્રો, લાઈવમાં કંઈક ઇસ્યુ છે, મને તમારી લોકોની કમેન્ટ નથી દેખાતી. ઓકે, હા, આવી ગઈ છે, બધાની કમેન્ટ દેખાય છે. હા, જય રાંદલમાં ગોંડલથી દીપકભાઈ, કેમ છો? જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી, હર હર મહાદેવ, હર હર મહાદેવ. તો શિવરાત્રિના મેળાની મોજ છે ને કંઈક અલગ જ છે. એક વખત શિવરાત્રિના મેળાનો લાવો લેવો જરૂરી છે. એ લાવો લેવા માટે જો તમે નથી પહોંચી શકતા ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, તમને Live એ લાવો આ ચેનલ ઉપર જોવા મળશે. બધી જ અપડેટ તમને A to Z શિવરાત્રિની આ ચેનલ ઉપર મળશે. જેટલા મિત્રો નવા જોડાયા છે એ વિડીયોને શેર કરતા રહેજો, એટલે મેક્સિમમ લોકો સુધી વિડીયો પહોંચે અને શિવરાત્રિની અપડેટ એમને પણ મળે. હાલ આપણે છે ભવનાથ તળેટી, ભગવાન ભોળાનાથ ભવનાથ મહાદેવના એક્ઝેક્ટ મંદિરની બાજુમાં. તમને દર્શન કરાવું. અને પાછળ દેખાય છે ગઢ જૂનો ગિરનાર. ગિરનારની લાઇટનું તમે દ્રશ્ય જોશો ને એટલે ઓમ આકારનું દ્રશ્ય છે આમાં. અચ્છા, ઘણા બધા લોકોને એવું છે કે આજે પાછળ તમે જોઈ રહ્યા છો શિવલિંગ આકારનું આ પંચ દશનામ જૂના અખાડાનો બિલ્ડિંગ છે અને અહીં આગળ છે ને આ મહાદેવનું મંદિર છે. આ બંને એક નથી, બંને અલગ અલગ છે મિત્રો. અચ્છા, કેટલા લોકો શિવરાત્રિ કરવા માટે આવવાના છે જુનાગઢમાં? વિડીયોની ક્લિયરિટી બરાબર આવે છે તમને કે અહીં નેટવર્કનો થોડો ઇસ્યુ છે તો કદાચ ક્વોલિટી નહીં મળતી હોય? બરાબર આવે છે કે નહીં કમેન્ટ કરીને કહો ને જરા. જે મિત્રો Live જુએ છે કમેન્ટ કરીને કહેજો ને મને કે વિડીયો બરાબર દેખાય છે તમને.
દીપકભાઈ, વિજયભાઈ આવવાના, આવો આવો, મોસ્ટ welcome. વસ્ત્રપતેશ્વર મહાદેવનું મંદિર, આ તમે જે સ્ક્રીન સામે જોવો છો ને, આ વસ્ત્રપતેશ્વર મહાદેવનું મંદિર છે. વસ્ત્રપતેશ્વર મહાદેવને ગિરનારના અધિપતિ કહેવામાં આવે છે. સર્વપ્રથમ સ્થાન વસ્ત્રપતેશ્વર મહાદેવનું છે, એ પછી બીજું સ્થાન છે ભવનાથ મહાદેવનું. બરાબર દેખાય છે ને? Okay okay, thank you thank you thank you. હમણાં થોડી જ વાર પછી આપણે જઈએ નીચે આટો મારવા. બતાવું તમને નીચે જે આપણા સાધુ સંતો મહંતો જે ધૂણી ધખાવીને બેસવાના છે એમના શું આયોજન છે એ પણ તમને બતાવું. એ પહેલાં આપણે નીચે જઈ અને ભોળિયાનાથના દર્શન કરી લઈએ. હા ભાઈ, વિડીયો ખૂબ જ સરસ છે. તમારું નામ શું છે? મિત્રો, વિડીયોને શેર કરતા રહેજો. વોટ્સઅપ, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, તમારા જે પણ જાણીતા ગ્રુપ સર્કલ, ફ્રેન્ડ સર્કલ હોય તેમાં વિડીયોને શેર કરતા રહેજો, જેથી મેક્સિમમ લોકોને જાણકારી મળે શિવરાત્રિની. અને અહીં આવવાના હોય એમને કંઈ પૂછવું હોય શિવરાત્રિ વિશે તો પણ કોમેન્ટ કરી અને એમાં પૂછી શકે છે. દીપકભાઈ, ઓકે દીપકભાઈ, જય ગિરનારી, હર હર મહાદેવ. તો આપણે દર્શન કરતા હોઈએ ભવનાથ મહાદેવના. હાલ હું જે જગ્યાએથી વિડીયો તમને બતાવી રહ્યો છું ને, અહીં અન્નપૂર્ણા માતાજી અને અનસૂયા માતાજીનું મંદિર છે. હમણાં બહાર નીકળી અને તમને બતાવું. વિરાટભાઈ, બહુ જોરદાર તૈયારી ચાલુ છે.
હા, હાલ તમે જે જોતા હતા ને મારી પાછળ અનસુયા માતાજીનું મંદિર છે, ત્યાંથી તમને વીડિયો બતાવ્યો. આપણે જઈ રહ્યા દર્શન કરવા માટે. બધા ભક્તજનો લખજો હર હર મહાદેવ, જય ગિરનારી. અને અહીં સામે છે વસ્ત્રપતેશ્વર મહાદેવ, ગિરનારના અધિપતિ કહેવામાં આવે છે. કાલે ગોંડલથી આવો છો, સરસ. આવો આવો દીપકભાઈ, મોસ્ટ welcome. Har Har Mahadev બધા મિત્રોને. જે પણ મિત્રો અત્યારે લાઈવમાં જોડાયા છે, વિડીયોને મેક્સિમમ લોકો સુધી શેર કરજો, જેથી આજના ભવનાથ મહાદેવના દર્શન કરી શકે. હર હર મહાદેવ, હર હર મહાદેવ. અત્યારે આપણે છે ભવનાથ મહાદેવના પટાંગણમાં અને હવે તમને બતાવું મૃગીકુંડ. જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી. ના રહે દુઃખ, ના રહે બીમારી, બોલો સબ જય ગિરનારી. ધજા માત્રના દર્શન કરીને ધન્ય થઈ જાય ને એવી જગ્યા એટલે bhavnath mahadev.
ખૂબ જ સરસ તૈયારી ચાલી રહી છે. અને હવે આપણે આવી ગયા છે મૃગીકુંડ પાસે. તો આ છે મિત્રો મૃગીકુંડ. શિવરાત્રિની રાત્રે રવેડી નીકળે એ પછી અહીં નાગા સાધુઓ સ્નાન કરે છે. જે લોકો લાઈવમાં જોડાયેલા છે એ લાઈક કરી અને હર હર મહાદેવ કે જય ગિરનારીની કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, જેટલા લોકો લાઈવમાં જોડાયેલા છે વિડીયોને લાઈક કરી અને શેર કરતા રહેજો. ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને આ શિવરાત્રિની બધી જ અપડેટ આ ચેનલની અંદર જોવા મળશે. તો મહાદેવના બધાને દર્શન કરાવીએ. જે લોકો લાઈવમાં નવા જોડાયા છે બધા જય ગિરનારી કરી અને અંગૂઠાવાળું લાઈકવાળું બટન છે ને દબાવવાનું ભૂલતા નહીં.
આજે જ પહેર્યા.
આજે મોકો મળ્યો છે live થવાનો. જનરલી ભવનાથમાં શિવરાત્રિ ચાલુ થાય ને પછી નેટવર્કનો બહુ મોટો ઇસ્યુ હોય છે. હવે આપણે આગળ આપણી યાત્રા કન્ટિન્યુ કરીએ કે જે દેશ વિદેશ અને અલગ અલગ રાજ્યોમાંથી સાધુ સંતો અને મહંતો જે શિવરાત્રિના મેળાનો લાભ લેવા આવે છે ને એની શું તૈયારી ચાલે છે ને એના તમને દ્રશ્યો બતાવું. જો બાપુની ધૂણી બૂણી બધી વ્યવસ્થિત મસ્ત મજાનું ગોઠવાઈ ગયું છે. જય ગિરનારી.
મિત્રો, નેટવર્કનો કોઈ ઇસ્યુ આવે છે, વિડીયો તમને બરાબર દેખાય છે, કમેન્ટ કરી અને કહેતા રહેજો એટલે મને ખ્યાલ આવે. બાપુ જય ગિરનારી. લગભગ 500 કરતાં વધારે સાધુ, નાગા સાધુઓ છે અહીં ધૂણી ધખાવી અને બેસે છે અને શિવરાત્રિની રાત્રે મૃગીકુંડની અંદર શાહી સ્નાન કરે છે. અને હાલ તમે આ જોઈ રહ્યા છો ને એ જૂના અખાડાના દ્રશ્ય છે. અહીં હાલ આ જોઉં છો એ જૂના અખાડા છે, અહીં આવાહન અખાડા છે, પાછળ અગ્નિ અખાડા છે. એમ ટોટલ 4 અલગ અલગ અખાડા છે. બધા અલગ અલગ અખાડાની અંદર સાધુ સંતોનો ઉતારા હોય છે. મિત્રો, બીજું કંઈ તમારે શિવરાત્રિને લગતું મને પૂછવું હોય તો કમેન્ટ કરી અને પૂછી શકો છો. હજી આજ અને કાલ 2 દિવસ એવા છે કે જે અહીં અંદર વાહનો આવી શકે છે, એ પછી વાહનનો પ્રતિબંધ થઈ જશે, એટલે કે વાહન અંદર આવવા નહીં દે. અને તમારે આવવું હોય તો ગિરનાર દરવાજાથી લઈ અને ભવનાથ તળેટી સુધી રિક્ષાની અંદર આવવું પડશે અને ત્યાંથી પછી થોડું હાલીને આવવું પડશે, રિક્ષા પણ અંદર સુધી નહીં આવે. અહીં તમને દર્શન કરાવી દઉં જ્યાં ગુરુદત્ત બિરાજમાન છે. હાલ આપણે છે જૂના અખાડાની અંદર. અહીં સાધુ સંતોની ઉતારો હોય છે જૂના અખાડાની અંદર. તો તમે જોઈ શકો છો નજરની સામે જે સ્ક્રીન પર દેખાય છે. જય શ્રી ગુરુદત્ત મહારાજ, જય ગિરનારી, જય ગિરનારી.
તો હાલ તમને અમે દર્શન કરાવીએ જૂના અખાડાના. અહીં સાધુ સંતો મહંતોનો ઉતારો હોય છે. એ સિવાય ભવનાથની ફરતે એટલે કે જૂના અખાડાથી લઈ અને પ્રેરણાધામ અને આમ આપણે જઈએ તો ભારતી આશ્રમ ફરતે આખો રવેડીનો રાઉન્ડ હોય છે. અને શિવરાત્રિની રાત્રે નાગા સાધુઓ એટલે કે 500થી 700 Naga sadhu રવેડીની અંદર નીકળે છે અને ભાગ લે છે. તો મિત્રો, જેટલા લોકો નવા જોડાયા છે બધા કમેન્ટ કરી દેજો અને વિડીયોને લાઈક કરી દેજો. ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે આવા જ વિડીયો તમને આ ચેનલની અંદર જોવા મળશે. એ સિવાય ગિરનારને લગતા, એ સિવાય ઘણા બધા ટ્રાવેલ વ્લોગને લગતા વિડીયો છે ચેનલની અંદર. ક્યારેક મુલાકાત લેશો તો તમને પણ મજા આવશે. તો કમેન્ટ કરી અને કહેજો તો બધા કે કેવો લાગ્યો વિડીયો. પોસિબલ હશે તો આપણે કાલે પણ લાઈવ થવાની કોશિશ કરશું. નેટવર્ક મળશે તો 100% લાઈવ થઈશ અને 100% લાઈવ તમને બતાવીશ. પણ હાલ પૂરતું આટલું જ મિત્રો. તો હવે રજા આપજો મને. બધા જ મિત્રોને હર હર મહાદેવ, જય ગિરનારી. અને નવા વિડીયોની સાથે મળીએ આપણે નવા લાઈવમાં. બીજા પણ વિડીયો છે એ હું તમને યુટ્યુબ ચેનલની અંદર અપલોડ કરી દઈશ, તો બેલ આઇકન છે ને એ ડંકો વગાડી દેજો, એટલે નોટિફિકેશન આવે એટલે વિડીયો તમને ફટાફટ જોવા મળશે. તો ચાલો બધા મિત્રો, જય ગિરનારી, હર હર મહાદેવ, રજા લઉં છું.